આજે અષાઢ સુદ એકમ કવિ કાલિદાસની જન્મ જયંતી છે. સંસ્કૃત કવિ કાલિદાસ વિશે એક સંસ્કૃત શ્લોક છે, જે તેમની કાવ્યશૈલી અને કાવ્ય સૌંદર્યનું વર્ણન કરે છે. કાલિદાસ કથાક્રાંત કવિ કાવ્યેષુ સંમતઃ યઃ પઠેત સ્તુતિમેતામ તમ વંદે કવિ પુંગવ. કાલિદાસ એ એવા કવિ છે જેમનું કાવ્ય સમગ્ર કથા જગતને આવરી લે છે. તેઓ તેમના કાવ્યમાં સર્વોચ્ચ માન્યતા ધરાવે છે. જે આ સ્તુતિનો પાઠ કરે તેવા કવિને હું વંદન કરું છું.
નમસ્તે. આજે અષાઢ સુદ એકમ એટલે આપણા સૌના પ્રિય કવિ મહાકવિ કાલિદાસજીની જન્મ જયંતી. આજે હું આપ સૌને તેમના વિશે ટૂંકમાં સંસ્કૃતમાં માહિતી આપીશ. મહાકવિ કાલિદાસઃ. મહાકવિ કાલિદાસઃ મમ પ્રિય કવિ અસ્તિ. સઃ સંસ્કૃતભાષાયાः શ્રેષ્ઠતમ કવિः अस्ति। સઃ કવિકુલશિરોમણિः अस्ति। કાલિદાસેન ત્રિનાટકાनि માલવિકાગ્નિમિત્રં, વિક્રમોર્વશીયम्, અભિજ્ઞાનશાકુन्तलं ચ દ્વે મહાકાવ્ये રઘુવંશं, કુમારસંભવં ચ દ્વે ગીતિકાવ્ये મેઘદૂतं, ઋતુસંહારં ચ રચિતાनि. કાલિદાસस्य લોકપ્રિયતાયાः કારણં તસ્ય પ્રસાદગુણયુક્તાः લલિતા શૈલી अस्ति। કાલિદાસस्य પ્રકૃતિચિત્રણम् અતીવ રમ્યम् अस्ति। ચિત્રચિત્રેણ કાલિદાસः અતીવ પટુः अस्ति। અયં મહાકવિः સંસ્કૃતસાહિત્ये અદ્વિતીયં સ્થાनं ધારયતિ. મહાકવિ કાલિદાસः કવગુરુः ઇતિ કથ્યતે. વિશ્વસાહિત્ये અયં શેક્સપિયરેણ કવિના સહ સમતાં ધારયતિ. ધન્ય.
આજે હું તમારી સમક્ષ કવિ કાલિદાસ વિશે ગુજરાતીમાં રજૂ કરીશ. કવિ શ્રી કાલિદાસ સંસ્કૃત ભાષાના એક પ્રખર વિદ્વાન કવિ હતા. આ કવિ કાલિદાસે તેમની કૃતિઓમાં દીર્ઘદ્રષ્ટિ અને કલ્યાણકારી વિચારો લાવ્યા છે. કાલિદાસે કાલિદાસ ચંદ્રગુપ્ત વિક્રમ આદિત્યએ નવરત્નોમાંના એક રત્ન હતા. કવિ કાલિદાસનો સમાવેશ ભારતના મહાકવિઓમાં થાય જ છે, તેથી જ કાલિદાસને મહાકવિ કાલિદાસનું બિરુદ આપવામાં આવ્યું છે. મહાકવિ કાલિદાસ કવિ કુલગુરુ તરીકે બહુમાન પામ્યા છે. કાલિદાસે લખેલા સંસ્કૃત સાહિત્યના તત્કાલીન ભારતીય સમાજનું ગૌરવશાળી દર્શન થાય છે. કવિ કાલિદાસના કેટલાક રસભર નાટકો અને સુમધુર કાવ્ય સાહિત્યના પ્રશંસકોએ કવિ કાલિદાસ વિશે કેટલીક દંતકથાઓ પણ પ્રચલિત કરી છે. આપણા ભારતની પૌરાણિક કથાઓ અને તત્વજ્ઞાનનો મુખ્ય આધાર ગણીને સુંદર, સરળ અને અલંકૃત ભાષામાં પોતાના સર્જનો દ્વારા ભારતને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો હતો.